જ્યાં લોકો સલામતીથી સૂઈ શકે છે, ત્યાં કોઈને કોઈ રાતભર જાગી રહ્યું હોય છે અને એ છે આપણું ગર્વ, આપણો અહંકાર, પોલીસ ડિપાર્ટમેન્ટ. દેશની સેવા બાદ સુરક્ષિત જીવન માટે પોલીસ પેન્શન યોજના. દિવસ કે રાત, તહેવાર કે આપત્તિ, તમે હંમેશા ફરજ પર જ રહેતા હશો, નિરંતર, નિર્ભય અને નિસ્વાર્થ ભાવે. તમારું જીવન દેશને સમર્પિત છે, પરંતુ શું નોકરી પૂરી થયા બાદ તમારું જીવન પણ પેન્શન સાથે આર્થિક રીતે આઝાદ છે? નિવૃત્તિ પછી શું દર મહિને તમને પેન્શન મળશે? જિંદગી એ મૂલ્યવાન છે સાહેબ, એ માટે હવે જરૂર છે એક મજબૂત પેન્શન યોજનાની. તમારા માટે વિશેષ રીતે પેન્શન યોજનાના લાભ છે: નોકરી પછી આજીવન ટેક્સ ફ્રી પેન્શન, પરિવાર માટે ગેરંટેડ ભંડોળ, આવશ્યકતા મુજબ લોનની સગવડ. જીવનભરની સેવા પછી આપનું જીવન પણ શાંતિભર્યું અને નક્કી આવકવાળું હોવું જોઈએ. પેન્શન યોજના તમારા ભવિષ્ય માટે એક સલામત કવચ છે. આજે જ જાણો વિગત અને શરૂ કરો આર્થિક આઝાદી. સલામતી, શિસ્ત અને સમર્પણનું પ્રતીક એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ. આભાર. જય હિન્દ.